શહેરમાં વરસાદને લઈને રસ્તાઓની હાલત ખરાબ થઈ ગઈ છે ઠેર ઠેર રોડ તૂટેલા ખાડાના કારણે વાહન ચાલકોની હાલત પણ કફોડી બની જવા પામી છે તે સુરત શહેરની જનતાને ખાડા રાજના ત્રાસમાંથી મુક્ત કરવા વરાછાના ફાયરબ્રાન્ડ નેતા ધારાસભ્ય કિશોર કાનાણીએ મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણી ભાજપમાં બડબોલા નેતા ગણાય છે ધારાસભ્ય વિવિધ સમસ્યાઓને લઈને સરકાર સામે ઊભા રહે છે તેઓ અનેક સમસ્યાઓને લઈને છેક મુખ્યમંત્રી સુધી પણ પત્ર લખીને રજૂઆત કરતા હોય છે ત્યારે વરાછાના ધારાસભ્ય કુમાર કારાણીનો વધુ એક લેટર બોમ્બ ફૂટ્યો છે સુરતમાં ખાડા રાજના ત્રાસને લઈને તેવે સુરત મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે કુમાર કારાણીએ પત્રમાં લખ્યું છે કે હાલ ચોમાસા દરમિયાન થયેલા વરસાદના કારણે લોકો સહન ના કરી શકે તેવા અસહ્ય ત્રાસદાયક રસ્તાનું ધોવાણ થયું છે અને શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઉભું થવા પામ્યું છે જે સહન કરી શકાય તેમ નથી ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સિગ્નલ ચાલુ કરેલ છે તેનો લોકો અમલીકરણ પણ કરી રહ્યા છે પરંતુ સાઠ સેકન્ડ સિગ્નલ ખુલે તો ખાડાઓમાં લોકોની ગાડી જ ચાલતી નથી થોડી ગાડીઓ સિગ્નલ પસાર કરે કે તરત જ સિગ્નલ બંધ થઈ જાય છે જેના કારણે ટ્રાફિક પણ અસહ્ય થાય છે અને સિગ્નલનો હેતુ પણ રહેતો નથી લોકો ત્રાહમાં પોકારી ગયા છે છતાં સુરત મનપાનું તંત્ર મૂર્છા અવસ્થામાં છે ઊંઘી રહ્યું છે

સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે મોટા મોટા ખાડાઓ પડ્યા છે અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે જો કે ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે તો માની લે કે થયું પરંતુ વરસાદ બંધ થયા એનું રિપેર તો થવું જોઈએ રસ્તાઓનું રિપેર ખાડાઓનું રિપેર તો થવું જોઈએ ને આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ થયો છે મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતા જોયા નથી ખાડાઓનું પુરાણ થતું મેં જોયું નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે વહીવટી તંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને વહીવટી તંત્રના વડાને પત્ર લખ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાત મેં ધ્યાન પર મૂકી કુમાર કાનાણી સતત સરકાર સામે પ્રજાના પ્રશ્નો લઈને અવાજ ઉઠાવતા રહે છે તેઓ સરકાર અને સરકારી અધિકારીઓ સામે બેફામ બોલતા હોય છે આ પહેલા તેઓ લોકસભાની ચૂંટણી દરમિયાન ભાજપના ભરતી મેળા પર સવાલો કર્યા હતા તો આરોગ્ય વિભાગને ભેળસેળ રોકવા માટે પણ રજૂઆત કરી હતી બીરવારી પાછી ટૅ ફની વાસ